રાજકોટ શહેરમાં છેલ્લા ઘણા સમયથી શ્વાન કરડવાના કિસ્સાઓ સામે આવી રહ્યા છે જ્યારે અગાઉ શહેરના જંગલેશ્વર વિસ્તારમાં એક બાળકીને પાંચથી છ જેટલા શ્વાનોએ ફાડી ખાવાની ઘટના બની હતી ત્યારબાદ પણ શહેરના વિવિધ વિસ્તારોમાં શ્વાન કરડવાની કિસ્સાઓ યથાવત જોવા મળી રહ્યા છે જેને લઈને હવે રાજકોટ કોર્પોરેશન દ્વારા શહેરમાં હાલમાં રખડતા શ્વાનોની સંખ્યા કેટલી છે તેની ગણતરી હાથ ધરવામાં આવશે રાજકોટ કોર્પોરેશન દ્વારા છેલ્લા વર્ષ બે હજાર શહેરમાં રખડતા શ્વાનોની ગણતરી કરવામાં આવી હતી એવામાં હવે વર્ષ બે હજાર ચોવીસમાં શ્વાનોની ગણતરી હાથ ધરવામાં આવશે ત્યારે આ અંગે સાંભળીએ મનપાના વેટરનરી ઓફેસરના શબ્દો આપણે રાજકોટ મહાનગરપાલિકા વિસ્તારમાં હાલ કુલ કેટલા શ્વાનો છે કેટલા શ્વાનોને વેનદીકરણ ઓપરેશન કરવામાં આવેલું છે કેટલા શ્વાનો વેનદીકરણ ઓપરેશન વગરના બાકી છે છ માસથી નાના કેટલા ગલુડિયાઓ છે કેટલી ફિમેલ પ્રેગનન્ટ કે લેટિનની છે વાઇઝ કેટલા શ્વાનો છે વગેરે માહિતી આપણને ઉપલબ્ધ થાય અને એકચ્યુઅલ માહિતી ઉપલબ્ધ થાય તે હેતુથી રાજકોટ મહાનગરપાલિકા દ્વારા શ્વાનોના સર્વ સર્વે માટે જાહેરાત બહાર પાડવામાં આવેલ છે શ્વાનોની જે સર્વે છે તેમાં સ્ટ્રીટ બાય સ્ટ્રીટ આપણે એનિમલ વેલફેર બોર્ડ ઓફ ઇન્ડિયાની જે માન્ય એજન્સીઓ હોય તે માન્ય એજન્સી દ્વારા આ કામગીરી કરવામાં આવતી હોય છે જેને ધ્યાને લઈને જોઈએ તો અંદાજીત આપણે જોઈએ તો પાંચ લાખની આસપાસ આ બાબતે ખર્ચો થાય તેવી શક્યતા છે સર્વે પૂરો થતાં બેથી ચાર માસ જેટલો સમય લાગતો હોય છે સર્વે કરવાથી આપણને એકચ્યુઅલ કેટલા શ્વાનો છે એનો આપણને અંદાજ આવી શકે જેના ઉપરથી આપણે શ્વાન વ્યન્દીકરણ હડકવા વિરુદ્ધ રસીકરણ માટેનું આગામી આપણે પ્લાનિંગ કરી શકીએ આપણે છેલ્લે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા બે હજારને પંદરમાં સર્વે કરવામાં આવેલ છે શ્વાનોના જે ત્રાસ છે એના માટે શ્વાનોની સંખ્યા અટકે તે માટે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા શ્વાન વ્યંધીકરણ ઓપરેશન હડકવા વિરુદ્ધ રસીકરણ અને અગાઉ જે શ્વાનોને આપણે વ્યંકરણ ઓપરેશનમાં આવડેલું હોય તેઓને આપણે ફરીથી અળકા વિરોધી રસીકરણ પણ કરીએ છીએ સાથોસાથ કોઈ આપણને આવા ફ્યુરિયસ એટલે કે કરડતા કે આક્રમક શ્વાનની આપણને ફરિયાદ મળે તો જે તે આપણે તેના પ્રૂફના આધારે આપણે જે તે શ્વાનને ડોગ ફ્રેન્ડલી સેન્ટર ખાતે રાખી ઓબ્ઝર્વેશનમાં રાખીએ છીએ અને એ શ્વાન શાંત થઈએ જે તે શ્વાનને આપણે મૂળ જગ્યાએ આપણે પરત મૂકીએ છીએ એ આપણે એનિમલ વેલ્ફેર બોર્ડ અને ઇન્ટરનેશનલ લેવલે અલગ અલગ પદ્ધતિઓ અલગ અલગ સંસ્થા દ્વારા અમલીકરણ કરતી હોય છે મોટાભાગે જોઈએ તો હાલે ટેકનોલોજીનો ઉપયોગ કરીને કરતા હોઈએ છીએ એમની એપ્લિકેશન પણ જે તે સંસ્થા જે આ પ્રકારની શ્વાનની વસ્તી ગણતરી કરતી હોય એ સંસ્થા ટેકનોલોજીનો ઉપયોગ પણ કરતો હોય છે એમના આધારે મોટા ભાગે શ્વાનની જે વસ્તી છે એની ગણતરી કરતા હોય છે